ચલો દોસ્તો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો નીકળી ગયા છે સવાર સવારમાં જ અમે લોકો Junagadh થી બહાર જવા માટે. એક ફાર્મ હાઉસ છે, વિલા છે, ત્યાં જઈ રહ્યા છે. અને આજે છે જન્માષ્ટમી, તો આજે છે આપણા દ્વારકાધીશ ભગવાન, હા, આપણા કૃષ્ણ ભગવાન દ્વારકાધીશ ભગવાન નો જન્મ દિવસ.
કૃષ્ણ કાનુડા.
તો બધાને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ ને ભગવાન કૃષ્ણની, ભગવાન દ્વારકાધીશની આશીર્વાદ બધા પર બન્યા રહે.
પછી કઈ બીજું ખાઈ જા. હા, ખાઈ જા, હા, ખાઈ જા.
શું કેવું મેડમ? જો ભાઈ, અમારે તો સવાર સવારમાં નાસ્તો ચાલુ થઈ ગયો છે.
સાચી વાત. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું મારા ચિડિયાઘરમાં, ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો આજે જન્માષ્ટમીની બધાને હાર્દિક શુભકામનાઓ. બોલો બધા, અમે જઈ રહ્યા છીએ ફરવા.
કેટલા કેટલા વાગે ઉઠ્યા હતા સવારે?
અમે ઉઠ્યા હતા ચાર, સાડા સાડા ચાર જેવું.
તો ભાઈ આ લોકો ચાર સાડા ચારે ઉઠ્યા હતા.
ચાર
ઊંઘ્યા હતા કેટલા વાગે?
ઊંઘ્યા હતા, એક વાગી ગયો હતો આપણે તો.
હા, સાડા બાર તો મને ખબર, સાડા બાર તો થઈ જ ગયા હતા.
એક વાગ્યા પછી ઊંઘ આવી હતી અને એમ તો હું સાડા ત્રણ ઉઠી હતી, સવા ત્રણ જેવું, પણ પછી થોડી વાર મેં તો લાવ હજુ અડધો કલાક રહીને ઉઠું, તો હું સુઈ જાય, તો સીધી સવા ચાર, સાડા ચારે આંખ ખુલી.
એક વાગે ઊંઘ્યા. અમારા ફેમિલી ફ્રેન્ડના ઘરે રાત રોકાયા હતા. હા,
તો બધાને બન્યા રહેજો, અમે ક્યાં ક્યાં ફરીએ છીએ બતાવીશું તમને.
હમ સવાર સવારમાં જ નીકળી ગયા છે, કારણ કે ટ્રાફિક ના નડે ને એટલા માટે. કારણ કે આખો રોડ ખાલી છે, ટ્રાફિક ના નડે એટલા કારણે અમે સવારે વહેલા જ નીકળી ગયા છે.
સવારે વહેલા નીકળી ગયા છીએ જેથી
અને આ બે પાગલપંથી ચીડિયાઓ અમારી જોડે છે.
હમ
એક છે અહીંની Junagadh ની, અમે હા પ્રોપર Junagadh ની છે નાની અમારી, આપણા ઘેર જોવો જ છો તમે એને.
મારી ફ્રેન્ડની અહીંયા પ્રોપર અહીંયાની.
એ અમારી ગાઈડ બની છે અત્યારે, Junagadh અમને બતાવશે એરિયા. બરાબર રસ્તે જઈ રહ્યા છે ને કારેન્સી?
સબ ખબર.
ઓકે, કમ્પ્લીટ રોડ જઈ રહ્યા છે એવું કેવું છે ને.
ચલો, ગુડ મોર્નિંગ બોલો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ.
પછી
અથર્વ, જય શ્રી રામ, હર હર મહાદેવ. હારું ઉભો રહો.
ખાઈ લેવા દો, ખાઈ લેવા દો. હમ મસ્ત જો નદી છે, નીચે નદી જઈ રહી છે. પેલા આખી ભરેલી હતી, અડધી નથી ભરેલી.
આમ તો એકચ્યુઅલી કેવું, આજે વખત વરસાદ ઓછો છે કાઠિયાવાડમાં, નકા નદીઓ બધી તમને ફૂલ પેક જ લાગે.
હા હા ઓહો, પણ આમ જોયું, આમ આમ બફારો છે પાછો, બફારો બહુ જ છે.
બફા બાર બફારો છે એટલે એટલે વરસાદ આવવો જોઈએ, હે ને અથર્વ?
હમ સાચી વાત છે.
એવો એને જય શ્રી રામ હર હર મહાદેવ બોલવાનું રહી ગયું છે, એટલે ખાઈ રે ત્યારે મેર પડશે.
મોઢામાં પતે ખાઈ લે એટલે તમારા જોડે જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ કે. શું કેવું અત્યારે?
અમારે તો આગળ ગાડીઓ ગમ ગમાઈને જઈ રહી છે. મારા મોબાઈલમાં તો ગાડીઓ દેખાતી નહીં. હા, હવે દેખાય મને.
ચલો બોલો.
હર હર, વેરી ગુડ.
અને જય દ્વારકાધીશ.
મને
હમ આજે કોનો બર્થડે છે? કૃષ્ણ ભગવાનનો. હા, દ્વારકાધીશનો આજે બર્થડે છે.
હમ
તો ગાઈસ, જો અમારી ગાડીમાં જો આ છોકરાઓના જલસા છે ને, ગોદડું પાથર્યું છે અને ધાબળો ઓઢીને કેવા ઊંઘી ગયા છે.
ભૂત એ
આ બે જણા ઊંઘ્યા નહીં. જો જો જો, ગોદડું ઓસીકું ઓઢવાનું, આવી તો મોજ હોય મોજ નહીં.
જી.
તો ગાઈઝ, જો અમે આજ સવાર સવારમાં આવી ગયા છે ફર્સ્ટ ક્લાસ લોકેશનમાં એમ, હે ને?
હા, બહુ મસ્ત. પેલી ગલીમાંથી નીકળ્યા ને
અને અમે લોકો જઈ રહ્યા છે અત્યારે ક્રોકોડાઇલ.
એ ચાલતા આયા તો બહુ મજા આવે.
જો ગાઈસ, આ બધા ખાખરાના ઝાડવા છે.
ખાખરા એટલે પેલા જૂના જમાનામાં પેલા પતરાળા આપતા હતા ને જમવા માટે, આ એના પત્તા છે.
હા, એના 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 બનાવવા માટે
હા, આ આ બહુ સરસ મજાનું.
આપણે ઘરે ના આયા ના કરતા વોટર પાર્ક નહીં લો બધા.
બંધ હોય ને ત્યાં.
એને પેલા બાથરૂમ તો હોય ને.
અને આ અમારા ત્રણ જોકર છે ને.
જોતા ના કહેવાય.
તો કે વોટર પાર્ક બનાવી દો, ત્યાં કરજો એમ. પણ હું કહું તમે બનાવો એ આ
અમે લોકો આગળ જઈ રહ્યા છે અને બેન્ડ બાજાવાળા પાછળ છે વગાડવા વાળા. વાહ ભાઈ વાહ. તો જો ભાઈ અમારા, તો ગાઈઝ અમે લોકો અત્યારે આવી ગયા છે અને અહીંયા સરસ મજાનું હરણ છે.
માઈન મોકલો.
જવાય જવાય એવું ના જવાય, તું જાય તો જાય.
તારા મારા અથર્વાને આગળ જ છે, અથર્વાને આગળ છે.
તો ગાઈઝ આ લોકો જો અમારા અહીંયા આવ્યા નથી કે ફોટો સેશન ચાલુ થયું નથી.
આ ટ્રેઝર છે.
એવું છે? હા,
હા, રાજાઓ અહીંયા દાટીને ગયા હતા.
એમનું એમ છે એમ.
એમનું એમ
અને ખુલશે ખરું તાળું ગયું?
એ હજી કોઈ દી ખોયલું નથી.
અને સ્પેશિયલ આ ભાઈને અમે કેમેરાના ફોટો માટે જ લાયા છે અહીંયા. તો ભાઈ ફાઇનલી ફોટો સેશન પૂરું થઈ ગયું અને આ લોકો રિટર્ન થઈ રહ્યા છે. વરસાદ આવી રહ્યો છે એટલે હવે જઈ રહ્યા છે રિટર્ન. કેટલા બધા છે.
હાલો ફટાફટ.
તો ગાઈઝ આવી ગયા છે અમે અહીંયા પાછળના ભાગમાં એના, અને અડધો ડિપાર્ટમેન્ટ આગળ જતો રહ્યો છે, અડધો પાછળ છે. અને આ પોપટ અમારો હે ને. ધીમે ધીમે ધીમે, કોઈ લોકેશન બાકી રહેવું ના જોઈએ આ લોકોના.
એમનો ફોટા તો પાડી લેવા દો. તૈયારી છે? One two three. તો ભાઈ રિટર્ન નીકળી ગયા છે હવે. લોકેશન વન પૂરું, લોકેશન ટુ પૂરું અને લોકેશન થ્રી હવે. તો ભાઈ નાસ્તો કરવા માટે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, તો આવી ગયા છે નાની મોટી હોટલમાં. તો ગાઈઝ, આ લોકો જો પેલા સાહેબનો માછલી અંદર પગમાં હતી ને પેલું ચૂસતી હતી ને, એટલે મેલ ચૂસવા લાગે એટલે બધા ભાગવા માંડે ત્યાંથી. માછલીઓ જો ત્યાં આગળ પેલી માલિશ કરાવશે. તો ચલો આપણે બી જઈશું ત્યાં આગળ.
કેમ અંદર બેહી ગયા?
ચાલતું જવાનું છે એવું છે?
હા.
મેં કીધું આગળ જવાનું છે એમ.
ચાલતું જવાનું.
તો ચલો ભાઈ ચાલતા જવાનું છે અહીંયા હવે એમની વાડીમાં અને જઈશું. બહુ ફરી લીધું અહીંયા, નહીં લીધું, માછલીની મસાજે કરાવી દીધી. ચાલતું જવાનું છે બેટા, આવી જાઓ.
ક્યાં વાલી?
તો ગાઈસ ચાલતા ચાલતા જઈએ છીએ એમની વાડીમાં. આ બધા તો આગળ આગળ જતા રહે છે, અમે હું અને અથરો બે જ પાછળ રહી ગયા હતા. લોકેશન બહુ જ મસ્ત છે Junagadh ની અંદર. અત્યારે લોકો Junagadh માં જે જોવાલાયક સ્થળો ત્યાં જતા હોય, પણ અમે અત્યારે એમની વાડીએ આવ્યા છે અને એમની વાડી એટલે બીજે ક્યાંય જોવા જવાની જરૂરત જ નથી.
आंखें मेरी सपना तेरा।